ચંદ્રશેખર આઝાદ, અમર ક્રાંતિવીર ચંદ્રશેખર આઝાદ સાહેબ, જેના નામ લેતા આપણા રોમે રોમ જાગી ઉઠે, રોમે રોમ જાગી ઉઠે, એવા વીર ચંદ્રશેખર આઝાદની વાત આપણે કરવાની છે. આઝાદે પોતાના પિતાને કહ્યું, પિતાજી, ઘરે ચોક્કસ મારા મા મારી રાહ જોઈ રહ્યા હશે, પણ અહીં તો ભારત માતા આપણા બધાયની રાહ જોઈ રહી છે. મારી માને જો કોઈ કંઈ પણ કહેશે તો હું કદાચ તેને ગળું દબાવીને મારી નાખીશ. અને અહીં તો જુઓ, ભારત માતા લૂંટારુઓના હાથમાં જકડાઈને કરાંજી રહી છે. હવે મહેરબાની કરીને આપ જ બતાવો કે આવી પરિસ્થિતિમાં મારું ખરેખર કર્તવ્ય શું હોવું જોઈએ? ચંદ્રશેખર આઝાદ પોતાના પિતાની સાથે સંવાદ કરી રહ્યા છે. સાહેબ, પિતાજી, ભારત માતાની આઝાદી મારો એકમાત્ર ધ્યેય છે. શું આપ એવું ઈચ્છશો કે હું મારા એકમાત્ર ધ્યેયનો ત્યાગ કરી અને ઘરે જઈને સુખની નિંદ્રમાં સૂઈ જાઉં? સાહેબ, આ એક એક શબ્દ આપણા ગાત્રો હલબલાવી નાખે. વાહ ચંદ્રશેખર આઝાદ! ક્રાંતિકારી યુવાનોને સાહેબ વાંચ્યો. શું મારું અંતર્મન કાયમ માટે મને ડંખતું નહીં રહે? પરંતુ બેટા, સીતારામજી કંઈ કહી શક્યા નહીં. પછી આગળ, પિતાજી, હું દેશ સેવાની વ્રત લઈ ચૂક્યો છું. હવે તો જીવવાનું ભારત માતાને માટે અને મરવું પણ ભારત માતાની માટે. તેને મારી હઠ ના સમજતા પિતાજી, પણ મારી લાચારી સમજજો. જો હું ભારત માતાને સ્વતંત્ર પરતંત્રતાની બેડીઓમાંથી છોડાવી શકીશ તો ચોક્કસપણે હું તમારી પાસે પાછો આવી જઈશ. જો કદાચ હું તે ના કરી શક્યો તો એક દિવસ આ ભારત માતાના પાલવમાં ચૂપચાપ સૂઈ જઈશ. આ ચંદ્રશેખર આઝાદના પાવરભેરા શબ્દો સાહેબ, નવ યુવાનો વાંચજો અને વિડીયો શેર કરજો, લાખો લોકોને આ લાભ મળવો જોઈએ. આજે ઘણા બધી બાબતો આપણે ટીવી ચેનલોમાં જોતા હોઈએ, પણ આવા મહાપુરુષો, વીર પુરુષો જેમણે પોતાનું બલિદાન દેશ માટે આપી દીધું સાહેબ, એને તમે નહીં ભૂલતા, એને તમે નહીં ભૂલતા, એને વાંચજો, એને સમજજો, જીવનમાં એક્સેપ્ટ કરજો. કદાચ આપના આપની આજ્ઞા માનીને હું મારું વ્રત તોડી પણ દઉં તો પણ હું આપ લોકોની સેવા નહીં કરી શકું, કારણ કે મારું વ્રત તૂટ્યા પછી પણ મારા માટે જીવવાનું સંભવ જ નહીં રહે. અને એટલા માટે મને માતૃભૂમિની સેવાને માટે આશીર્વાદ આપો. ચંદ્રશેખર આઝાદ પોતાના પિતાની પાસે આજ્ઞા માગી રહ્યા છે. ક્યારે? કે આમના રોમે રોમમાં દેશ સેવાને અંગ્રેજોના દેશમાંથી હટાવવા એ વેદનાનું દર્દ છલકી રહ્યું છે.
સીતારામજી ચંદ્રશેખરને કાંઈ કહી શક્યા નહીં. તેમને લાગ્યું કે આ થોડા જ દિવસોમાં તેમનો સુપુત્ર જાણે ખોવાઈ ગયો છે. હવે જે સામે દીકરો ઊભો છે તે તેમનો દીકરો ચંદ્રશેખર નથી પણ આઝાદ છે, આઝાદ. મોહ માયાથી મુક્ત, જીવન બંધનથી મુક્ત આઝાદ, જેને તે ઓળખી શકતા નથી. તેમણે ચંદ્રશેખરને મનોમન જ આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે દીકરા, તું તારા ઉદ્દેશમાં સફળ થા. હું જઈ રહ્યો છું અને શક્ય હશે તો હું તારા માર્ગમાં આજ પછી ક્યારેય નહીં આવું. પિતાજી આવું ચંદ્રશેખર આઝાદને કે એમના દીકરાને. આટલું કહીને સીતારામજી પોતાની આંખો લૂછતા ચૂપચાપ ત્યાંથી જતા રહ્યા. આઝાદ ખામોશ ઊભા ઊભા પોતાના પિતાજીને જતા જોઈ રહ્યા. તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા, પરંતુ તે મહાવીરે તે આંસુઓને અંદરો અંદર સમાવી દીધા. સાહેબ, આ ક્રાંતિકારી યુવાનોને તમે વાંચજો, દિવસે વાંચજો, રાત્રિના સમય મળે તો રાત્રિ વાંચજો. ભગતસિંહ, લોકમાન્ય તિલક, લાલા લજપત રાય, સાંસારિક લક્ષ્યોથી જુદા રહેવાવાળા મહાન યોદ્ધા પોતાના પિતાની અંદર ફૂટતી ભીષણ પીડાને અર્થ સમજતા હતા સાહેબ. પણ આ તો ભારત માતા માટે જ જન્મ લીધો હતો ચંદ્રશેખર આઝાદે ભાઈ. પણ હવે તે દેશ સેવાનું વ્રત લઈ ચૂક્યા હતા. કુદરતે તેમના માટે તેમનું લક્ષ્ય નિર્માણ કરી દીધું હતું અને હવે તેમના માટે તે જ લક્ષ્ય સંસારથી બધાથી મોટું સુખ હતું ભાઈ, દેશ સેવા માટે. હવે તેમની દૃષ્ટિમાં કોઈ એક ઘર નહોતું, સંપૂર્ણ ભારત જ એમનું ઘર હતું અને બધા જ ભારતવાસી તેમના ભાઈઓ. તેમણે દેશ હિતને માટે વ્યક્તિગત હિતનો ત્યાગ કરી દીધો હતો સાહેબ. વ્યક્તિગત સુખ હવે સર્વજન સુખાયના રૂપમાં બદલાઈ ગયું હતું. પારિવારિક મોહની સાંકડી વિચારસરણીમાંથી બહાર નીકળી ને તેઓએ પોતાને સમસ્ત માનવતાને માટે, આઝાદી અને એકતાને માટે સમર્પિત કરી દીધા. સાહેબ, આ ચંદ્રશેખર આઝાદ મિત્રો વાંચજો યુવાનો, વિડીયો બધા તમારા ફેમિલી મેમ્બરોના મિત્રોને મોકલજો.